નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેત્રોજના ચુંડારવા ગામે પોલિસ બંદોબસ્ત વચ્ચે દીકરીના લગ્નનો વરઘોડો યોજાયો. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના ચુવાડ ડાંગરવા ગામે અનુસૂચિત જાતિ પરિવારમાં દીકરીના લગ્ન પ્રસંગે યોજાયેલ વરઘોડો પોલિસ બંદોબસ્ત વચ્ચે યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં ચુવાડ ડાંગરવા ગામે અનુસૂચિત જાતિ પરિવારમાં દીકરીના લગ્ન પ્રસંગે યોજાયેલ વરઘોડાને અમુક તત્વો દ્વારા રોકવામાં આવ્યો હતો અને તકરાર સર્જાઈ હતી. ત્યારબાદ દલિત અધિકાર મંચના અગ્રણી કિરીટ રાઠોડ અને માર્ટિનભાઈ મેકવાન સહિતના આગેવાનો દ્વારા સમાજની મિટિંગ બોલાવી હતી. તાજેતરમાં તારીખ અગિયારના રોજ ચુવા ડાંગરવા ગામે એક પરિવારના ત્યાં દીકરીના લગ્ન હોય આ પ્રસંગે વરઘોડો કાઢવા અગાઉથી તંત્રનો પરવાનો મેળવ્યો હતો અને પોલિસ બંદોબસ્ત માગ્યો હતો. રવિવારે દેત્રોજ તાલુકાના ચુડાંગરવા ગામે અનુસૂચિત સમાજની દીકરીના લગ્ન પ્રસંગે વરઘોડો યોજાયો હતો અને સમાજના વિવિધ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વરઘોડામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.